પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે ભારે વરસાદની પરિસ્થિતિને કારણે ખેડા જિલ્લાની મુલાકાત લીધી હતી અને જિલ્લા કલેક્ટર કચેરી નડિયાદ ખાતે સમીક્ષા બેઠક યોજી હતી અને વરસાદના કારણે જિલ્લામાં ઉદ્ભવેલી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને બચાવ કામગીરી અને વિગતવાર માહિતી મેળવી હતી. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં ભારે વરસાદને પગલે ગુજરાત સરકારની સતર્ક કામગીરીને કારણે વધુ વરસાદ હોવા છતાં ન્યૂનતમ કેઝ્યુલિટી નોંધાઈ છે. સરકાર દરેક પગલે નાગરિકોની સાથે છે.
આજે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 4 વાગે વરસાદની પૂરની પરિસ્થિતિ ઉદ્ભવેલી છે એના અનુષંગિક તમામ જિલ્લાના collector Shri, DDO Shri, nodal officer Shri અને સાથે પ્રભારી સચિવોને પણ, પ્રભારી મંત્રીઓને પણ એમના જિલ્લાઓમાં મોકલ્યા છે, જેથી કરી સાચી પરિસ્થિતિનો તાગ મળે. આ પહેલા પણ 25મી તારીખે પૂરની પરિસ્થિતિ ઉદ્ભવે એ પહેલા મુખ્યમંત્રીશ્રીએ આપેલી સૂચના પ્રમાણે મુખ્ય સચિવે 25મી તારીખે તમામે તમામ જિલ્લાઓમાં વિડીયો કોન્ફરન્સથી મિટિંગ કરી હતી, જરૂરી સૂચનાઓ આપી હતી અને જરૂરી જે પણ કોઈ માહિતી અથવા તો કોઈ વિગતો જોઈતી હોય અથવા તો કોઈ મદદ જોઈતી હોય તો એ પહોંચાડવાનું કહ્યું હતું અને એ પ્રમાણે વ્યવસ્થા પણ કરી હતી. 26મી તારીખે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ પણ તમામ જિલ્લાઓમાં વીસી દ્વારા આખી વિગત મેળવી હતી અને સાથે કેટલાક સૂચનો પણ એમને કર્યા હતા, જેથી કરી તંત્ર વધુમાં વધુ ગતિશીલતાથી લોકો સુધી પહોંચી શકે, કેઝ્યુઅલિટી ના થાય, માણસ મૃત્યુ ના થાય, ઢોર મૃત્યુ ના થાય અને ઓછામાં ઓછું નુકસાન થાય એ પ્રમાણેની સૂચનાઓ આપી હતી.